જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? આશા રાખું છું મજામાં હશો. આજે આપણે બનાવીશું વિન્ટર સ્પેશિયલ ગુંદરની પેંદ. શિયાળામાં આપણે ગુંદર કોઈ પણ રીતે ખાતા હોઈએ છીએ, અલગ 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 વેરાયટી કરીએ એટલે બધાને ભાવે. આમાં સ્પેશિયલી બાવળનો ગુંદર લીધો છે, જે બધા ખાઈ શકે. આજે હું તમને પરફેક્ટ માપ સાથે કહીશ કે તમે કદાચ પહેલી વાર બનાવો ને તો પણ તમારી પેંદ એકદમ સરસ બને. શિયાળામાં ગુંદર ખાવો જ જોઈએ. ઘણા સાકર કે ખાંડ નથી ખાતા, તો મેં આજે ગોળવાળી બનાવી છે. શુગરની બીમારી હોય કે ખબર નહીં, ખાંડ ઘણા અવોઇડ કરતા હોય, તો એના માટે સ્પેશિયલ અને હેલ્ધી પણ ખરું. ખાંડ કે સાકર કરતાં વધારે હેલ્ધી ગોળ છે, તો આપણે ગોળમાં બનાવશું. ડિસ્ક્રિપ્શન બોક્સમાં બધા જ માપ, એકદમ પરફેક્ટ માપ મેં લખીને મૂક્યા છે, ચેક કરી લેજો. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરી લેજો. શિયાળુ વસાણા બધા આવતા જ રહેશે. તો ચાલો શરૂ કરીએ. એક પેન લઈ લીધું છે, નોનસ્ટિક લેવું એટલે સારું રહે. એમાં મેં ઘી નાખી દીધું છે. ઘી ગરમ થાય એટલે ગુંદરને મેં દળી નાખ્યો છે મિક્સરમાં, એ નાખી દઈશું. 2-3 મિનિટ હલાવશો એટલે ગુંદર એકદમ સરસ ફૂલી જશે. ગુંદર ફૂલી જાય ત્યાં સુધી ધીમો તાપ રાખવાનો છે. બહુ તાપ તેજ કરશો તો જેટલો ગુંદર તળાઈ ગયો હશે ને એ ફટાફટ લાલ થઈ જશે અને બાકીનો રહી જશે. ફેરવી ફેરવી અને બધો જ ગુંદર આવો એકદમ સરસ ફૂલી જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે. એ પછી મેં અહીંયા ફૂલ ફેટ મિલ્ક લઈ લીધું છે. ગરમ કરી લીધું હતું એટલે એની મલાઈ જે હતી ને એ પણ મેં એમાં નાખી દીધી છે. ટોટલ માપ ડિસ્ક્રિપ્શનમાં છે, એટલે જરા પણ ચિંતા કર્યા વગર તમે પ્રોસેસ જોતા રહો, મજા આવશે. હવે આને ફૂલ ગેસે જ ઉકાળવાનું છે. જેમ જેમ ગુંદર ઓગળતો જશે એમ એમ દૂધ ફાટતું જશે. જરાય ચિંતા ન કરતા, બરાબર જે તમે કરી રહ્યા છો એ બરાબર કરી રહ્યા છો એમ માનવું. ધીમે ધીમે દૂધ બળે, પૂરું એનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. લગભગ આ પ્રોસેસને 35થી 40 મિનિટ થશે. ત્યાં સુધીમાં આપણે સાઈડમાં બીજું કામ કરતા રહીશું, વચ્ચે વચ્ચે દૂધને હલાવતા રહીશું. ગુંદર ઓગળતો જશે, દૂધ બળતું જશે. અહીં મેં ડ્રાયફ્રૂટ્સ લઈ લીધા છે, અખરોટ, બદામ, કાજુ અને પિસ્તા. સાથે એક જાવિંત્રીનો ટુકડો લઈ લીધો છે, થોડા એલચી દાણા અને થોડી ખસખસ. આ બધું હું ગ્રાઇન્ડરમાં પીસી લઈશ. આ માપ એટલે કે 100 ગ્રામ ગુંદર છે અને 1 લીટર દૂધ છે. આ માપથી તમે બનાવો એટલે અઠવાડિયું ચાલે અને 1 કે 2 દિવસ જ બહાર રહે. દૂધની કોઈ પણ વસ્તુઓ વધારે બહાર ન રહી શકે. તમે ફ્રીઝમાં મૂકી શકો, કારણ કે રોજ આપણે આ ન બનાવીએ, સવારે એટલો બધો કોઈને ટાઈમ નથી હોતો, તો ફ્રીઝમાં મૂકી દેવાનું. રોજ થોડું થોડું કાઢી જેટલું ખાવું હોય એટલું અને ગરમ કરી અને તમે અઠવાડિયું આખું આ એન્જોય કરી શકશો. પણ બનાવજો જરૂર, કારણ કે હેલ્થ પહેલાં જોવાની. શિયાળામાં આ બધા વસાણા ખાઈએ ને તો તમારું આખી વરસ તબિયત સારી રહે. હવે જોયું તમે કે ફૂલ ફ્લેમમાં જ હું આ ઉકાળી રહી છું. ધીમે ધીમે તમે જોઈ શકો છો કે ગુંદર આપણો ઓગળતો જાય છે અને સાથે સાથે દૂધ એકદમ સરસ રીતે ફાટી ગયું છે. હવે જેટલું પાણીનો ભાગ છે એ જ બાળવાનો છે. મિત્રો, આટલા સરસ સરસ વિડીયો હું મૂકતી રહું છું, તમે લોકો જોવો છો પણ ખરા, લાઈક કરતા રહો અને કમેન્ટ પણ કરતા રહો. મને પણ નવા નવા વિડીયો બનાવવાનો ઉત્સાહ રહે. હવે પાણી ઓલમોસ્ટ બળવા આવે ને ત્યારે આપણે ટોપરાનું ખમણ ઉમેરી દેવાનું છે. તમારી પાસે લાંબુ કે ઝીણું જે પણ હોય એ ઉમેરી દેવાનું. હવે જે ડ્રાયફ્રૂટ્સનો ભૂકો કરીને રાખ્યો હતો એ નાખી દીધો. સૂંઠ અને ગંઠોડા બંનેના પાવડર મેં નાખી દીધા છે અને બધું એકદમ સરસ મિક્સ કરવાનું છે. જુઓ તમે, ઘી પણ છૂટું પડવા માંડ્યું છે, પેનથી છૂટું પડે છે એ દેખાય છે. એકદમ સરસ હલાવી લેવાનું. હવે બધું જ પાણી ઓગળી ગયું, બધું જ થઈ ગયું છે ને, પછી આપણે ગોળ નાખવાનો છે. આ જગ્યાએ તમારે જો સાકર નાખવી હોય તો સાકરનો ભૂકો ઉમેરી શકો. ગોળ 150 ગ્રામ મેં અહીં લીધો છે, દેશી ગોળ છે. કલર થોડો એનાથી ફેર પડશે, સાકરથી થોડો ઉજળું થશે તમારી પેંદ અને ગોળથી થોડી કાળી થશે, પણ હેલ્ધી વર્ઝન બનાવ્યું છે એટલે મેં ગોળના ઉપયોગ કર્યો છે. ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ જાય અને ઘી છૂટું પડી જાય, તમને દેખાશે જો સાઈડમાં ઘી છૂટું પડવા માંડ્યું છે, ત્યાં સુધી હલાવવાનું છે. ઠંડુ થાય એટલે આપણે ડબ્બામાં ભરી એક વીક સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકાય. ખાવું હોય ત્યારે ગરમ કરીને ખાઈ શકાય. જુઓ, અહીંયા આપણી પેંદ રેડી થઈ ગઈ છે. હવે ગેસને બંધ કરી દઈશું. મેં એક વાસણમાં કાઢી ઠંડુ થઈ જાય એની રાહ જોઈએ અને બસ આપણી અહીંયા ગુંદરની પેંદ રેડી થઈ ગઈ છે. આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને શિયાળુ બાકીના વસાણા માટે રેડી રહેજો. એક પછી એક બધા જ વસાણાની વિડીયો હું નાખતી રહીશ. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરજો અને વધારેમાં વધારે લોકો સાથે શેર કરજો, જેનાથી સારી રેસીપી બધાને મળી શકે. ચાલો, આજના વિડીયોમાં ફક્ત આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સબ્જેક્ટ સાથે. ત્યાં સુધી આવજો.